ન જુઓ વીડિયો, કોઈ ફરક નથી. પણ ભાઈ, જે સમાજ લેવલે અમે જે ભાઈચારો રાખીએ છીએ અને બધી રીતે એમ કહે છે કે બે સમાજને વ્યવસ્થિત આપણે છે અને વ્યવસ્થિત હારે ધંધો કરી છે, બધું જ છે. પણ તે છતાં અમુક લુખી તીડી અમુક લુખી તીડી હાવ હાલી જવાની કોશિશ કરતા હોય તો એ રહેવા દેજો, એમાં મજા નહીં આવે. એ તમને મોઢે કહી દઈએ. ભાઈચારા તરીકે આપણે બધું બોલો, આપણે એમ કહીએ ભાઈ જેનો જીવ હોય જેનો જીવ ન હોય, અને તે છતાં આપણે એમ કેવું કે આમ કરી નાખીને તેમ કરીને, ભાઈ તો કાંઈ વાંધો નહીં, most welcome, most welcome, Rajkot Mahipat Ahir, most welcome. બાકી મને એટલી ખબર છે કે આમાં નેવું ટકા માણસોને ઇન્ટરેસ્ટ જે ફાલતુના પેટના જે પડ્યા છે ને એ આવા સોશિયલ મીડિયામાં વીડિયો એવા નાખી દે કે બે સમાજને તકલીફ પડે. હું એક જ કહું છું, એક સમાજનું નથી કહેતો, બે સમાજમાં એવા પડ્યા. અને અમુક અમુક ઓલા સમાજને એક ઓલો કોક હતો રાપરનો, કાંઈ વાંધો ને, મોસ્ટ welcome, તમ તું રાહ જોઈજે હજી. તે આખા સમાજ લેવલ બોલેલો અને તને ઉશ્કેરાયું હોય છે, જે કર્યું હોય છે, પણ તે આખા સમાજ લેવલે તું જે બોલ્યો હતો. અને એ બાજુ આપણે આવી ગયેલા છીએ મોટા ભાઈ, બહુ આવ્યા રાપર બાજુ આપણે બહુ આવ્યા હતા અને બધી અહીંયા ભાઈચારા તરીકેથી જ હતું. બાકી ખોટે ખોટી મગજમારી, બે સમાજને વાંધો નથી ને બીજા વાંહે પાંગિયા જી એના વ્યૂઝની માં ઠોકવાની વાંહે બધું આ કરે છે. તો તમારો નંબર પર્સનલમાં નાખી દો ને કે અમારો આ નંબર છે અને અમે આ બધા સમાજના આ લકના, તમે આયર સમાજનો છો, હું કોરી સમાજનો છું, આ મારો નંબર છે, તમે જાહેર કરો ને કે આ નંબર જ છે અમારો. અમે તમારી રીતે વાત કરી કે ભાઈ તમારે શું પ્રોબ્લેમ છે, આયર સમાજ હારે શું પ્રોબ્લેમ છે, તો ઓલાને અમારે આયર રહી છે એને હું કહું તારે કોરી એ શું પ્રોબ્લેમ છે. અને અમારો એક આયર એક અત્યારે જરાક એ જરાક નથી સારું બોલ્યો. અને આ બધાને કાયદેસર તમ તારે નીણ પડવી જોઈએ. આ જે જેની રીતે એમ કહે છે એ જરાક કોરી સમાજ વિશે સારું નથી જ બોલ્યો તો મને ખબર છે. સમાજ લેવલની વાત તારે પર્સનલ રીતે જેની હારે વાંધો હોય તો હવે તમે પાછા બે આમ આદમી પાર્ટીના માણસો, એટલે આમાં વિશ્વાસ કરવા જેવું એકેય ઉપર નથી ભાઈ. અને તમે પાછો વિરોધ એવો કરો કે ભાજપના આપણે વાં સોમનાથ ન જવું ને આપણે આ ન કરવું ને આપણે આ ન કરવું. એટલે ભાઈ તમે આ બે સમાજની વચ્ચે આવ્યા છો, તમે બે સમાજનું સમાધાન કરો ન કરો, તો આમાં ભાજપના કોંગ્રેસ ક્યાંથી આવી?
એની એવી રીતના વાત થાય કે આપણે ભાજપનું આનું, <coughs> તમે બે આમ આદમી પાર્ટીના માણસો હો અને બે સમાજમાં તમે બે મોટામાં મોટી તિરાડ પડી છે. બાકી હવે નમ્ર વિનંતી કરી, હું તો એને કહું, ઓલા રાપરવાળાને કહું, જે આયર સમાજ વિશે બોલ્યો એનો, એ છોકરા બુદ્ધિનો છે. હું એ કહું છું ભાઈ, નાની ઉંમરનો છે, એની નાની ઉંમર, આપણે એવું નથી કહેતા કે ભાઈ વડો છે, કે એને ઉશ્કેરાયો અને એને એના સમાજ વિશે બોલ્યા છે એટલે એને જરાક ક્રોધ ચડે. મને ખુદને ચડે એમ કહું, મારા આયર સમાજ વિશે કોઈ બોલે તો મને ક્રોધ નથી ચડવાનો. પણ જે આ ખોટી રીતે જે એની અનુકૂળતા કરતા હોય ને એને એમ કહે છે કે મોટા ભાઈ આ તમારા, હવે તમે એમાં આમાં ભાજપના વચમાં ક્યાંથી લીધું એ ન ખબર પડી મને. કોંગ્રેસને લીધી, જેને લેતા હોય એને ભાઈ પાંત્રીસ કરોડ આયર છીએ અમે, બરોબર હે. યુપી ગણો, અમે અત્યારે યુપી હોય કે બિહાર હોય, બધી હરિયાણા બધી જ્યાં ગણો ત્યાં બોમ્બેનો મેન માસ્ટર કે હજી લગીનમાં દાઉદને પગાડેલો અરુણ ગવલી આહિર. પણ સમાજ લેવલ આપણા ગુજરાતમાં છે તો આપણા ગુજરાત લગીનું રાખો ને, ગુજરાતની બહાર નથી જવું. અને જે પ્રમાણે ઓલી વાત થઈ હતી ભાઈ, ઓલા પિન્ટુભાઈ ને ઓલો હું નામ આયર જ અમારો અમારો સમાજનો જ છે દેવભાઈ, પછી અમીરભાઈ, ભાઈ અમીરભાઈ સાચો માણે એમાં અમીરભાઈનું આપણે ન કહીએ કે અમીરભાઈ નિખાલસ તરીકેથી જ વાત કરેલી છે. અને ઓલા ભાઈ કહેતા તારે જો ભાઈ આ તો મારા બાપાનું નથી, આ તો મ્યુનિસિપાલિટી કોર્પોરેશનનું છે, આપણી ગાડીઓ અહીંયા પડી હોય. એટલે કાલ સવારે કોઈ એવી કોમેન્ટ, તમે અત્યારે કોમેન્ટ ન કરતા કે ભાઈ આમાં વાહે તારે ઓલું નથી ના નથી એમ. ભાઈ જે હોય એક મુરલીધર માતાજી બધાને ભાઈચારા તરીકે રહ્યો ને એવી રીતના રહ્યો. આ બધું રાજકારણ છે, રાજકારણ એટલે એક નંબરનું રાજકારણ છે આ. આ તમને સમજે છે ને તેથી તમે બહુ તમને એમ દિલથી થઈ જાય. જો તમારા ઓરિજિનલ તમે જો માતાજીને ને એને માનતા હોય, આયરને કોરી બે ભાઈને કહું, તમે જે પણ ધર્મને માનતા હોય એને, બાકી આમાં તમારા ધર્મ ઉપર હાથ મૂકીને મૂકશો ને તમને ખબર પડી જાય કે આ એક રાજકારણ છે. બાકી જય મુરલીધર, જય દ્વારકાધીશ, જય માતાજી. હવ ડાયરાને સુખી રાખે ઠાકર. હવે ભાગી.